આજ તો જો આપણે ઘોલા લઈ લીધા અને મરચા લઈ લીધા. આજે આપણે ઘોલાનો ને મરચાનો સંભારો બનાવવાનો છે હો. પછી તો આપણે ઘોલાને મસ્તીના મોરવા વર્ગી જતા. તમને ઘોલાનો સંભારો ભાવે કે નહીં, કમેન્ટ કરીને કહેજો હો. પછી તો ઘોલા હેરખાઈથી મોરી લીધા ને થોડાક મરચા પણ શીરું કરીને મોરી લીધા. આપણે બે વસ્તુ એક નંબર મોર લીધી હો ભાઈ. પછી તો આપણે સુલા જઈને બીજી પણ જોતી તે વસ્તુ ભેગી કરી લીધી ને પછી ટોલી મૂકી દીધો સુલા ઉપર ને આપણે એમાં થોડુંક તેલ નાખી દીધું. તેલ ગરમ થયું ને એટલે બધીને પેલા આપણે એમાં રાઈ નાખી. રાઈ ફૂટી ગઈ પછી આપણે એમાં નાખી દીધા મરચા. પછી મરચાને હારી ઘરે તેલમાં પાકવા દીધા ને થોડીક વાર પછી આપણે એમાં નાખી દીધા ઘોલા. બધું હરખાઈથી મિક્સ કરી નાખ્યું ને પછી આપણે એમાં નાખી દીધું થોડુંક મીઠું. પછી ઘડીક વાર ફેરવીને આપણે એમાં નાખી દીધી હળદર ને પછી આપણે એને ઢાંકણું ઢાંકીને મસ્ત તેલનું ડિસ્ટર્બ કર્યા વિનાનું પાકવા દેવાનું છે. ને થોડીક વારમાં આપણો સંભારો બનીને એક નંબર થઈ ગયો તો. ને થોડીક વારમાં આપણો સંભારો મસ્ત તીલો પાકી ગયો. તમને અમારા સંભારાનું લુક કેવું લાગ્યું, કમેન્ટ કરીને કહેજો અને તમને આવો સંભારો ભાવે કે નહીં એ પણ કહેજો. ને તમને અમારો વિડીયો પસંદ આવ્યો ને તો વિડીયોને લાઈક કરી દેજો, બે ત્રણ જણાને શેર કરી દેજો અને અમારો અકાઉન્ટને ફોલો કરી દેજો. Bye bye, take take.